અરવલ્લીની ગિરી મથકોની વચ્ચે આવેલું ઐતિહાસિક તીર્થ સ્થાન એટલે મા જગત જનની જગદંબા અંબા ભવાનીનું મંદિર. અને એ અંબાજીમાં પહાડોની વચ્ચે મા શેરાવાલીનું મંદિર આવેલું છે અને લાખો ભક્તો અહીંયા જ્યારે દર્શન કરવા આવતા હોય ત્યારે મા અંબા એમની મનોકામના પણ પૂર્ણ કરતી હોય છે. જ્યારે હાલમાં ભાદરવી પૂનમના મહામેળાનું અહીંયા આયોજન થયું છે. મહામેળામાં 40 લાખથી વધારે ભક્તો અહીંયા ઉમટવાના છે, ત્યારે તંત્ર દ્વારા, વહીવટી વિભાગ દ્વારા, પોલીસ તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ અને સુરક્ષા બંદોબસ્ત વચ્ચે જે પ્રકારે વહીવટી તંત્ર સજ્જ છે, જોઈ રહ્યા છો. હાલમાં અમે પહોંચ્યા છીએ માં જગત જનની અંબાના સાનિધ્યમાં, જ્યાં આપ જોઈ રહ્યા છો ગોલ્ડન ટેમ્પલ કહી શકાય. હાલમાં પોલીસનો ચાપતો બંદોબસ્ત પણ અહીંયા છે. જે પ્રકારના અહીંયા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, લાખોની સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે માતાના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવવા. અને આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો એ બનાસકાંઠાના અરવલ્લી પહાડોની વચ્ચે બિરાજમાન માં જગત જનની માં અંબાના તીર્થસ્થાન એટલે કે અંબાજી ધામના આ દ્રશ્ય છે. અને જે પ્રકારે વાત કરવામાં આવે તો ભાદરવી પૂનમના મહામેળામાં પદયાત્રા થકી લાખો શ્રદ્ધાળુઓ અહીં આવતા હોય છે. અને આ છે અંબાજીના માં જગતજનની જગદંબા ભવાનીનું આ મંદિર. આ એ તીર્થ સ્થાન છે, ગુજરાતમાં એક ઐતિહાસિક ભૂમિ કહી શકાય, ગોલ્ડન ટેમ્પલ થકી ઓળખાય છે. સમગ્ર જગત જનની જોગમાયા અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનારી કહી શકાય. એ જે રીતના અહીંયા Banas TAK News Networkની ટીમ પહોંચી છે મા અંબાના પાવન ચરણોમાં શીશ ઝુકાવવા માટે. અને જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, આ દ્રશ્ય છે અંબાજી મંદિરના અને ત્યાં લાખો ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીં આવતા હોય છે. જ્યારે ભાદરવી પૂનમના મહામેળાનું આયોજન થાય છે ત્યારબાદ 40 લાખથી વધારે ભક્તો અહીંયા પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે જે રીતે પદયાત્રા કરી પગપાળા થકી અહીંયા પહોંચતા હોય છે. અલગ અલગ સેવાઓ થકી અહીંયા કેમ્પના નિર્માણ થાય છે. ગુજરાતીઓ જે રીતે સેવામાં અવ્વલ નંબરે હોય છે તેવી અલગ અલગ પ્રકારની મેડિકલ સેવા હોય, જમવાની વ્યવસ્થા હોય, અહીંયા રાત્રે રોકાણ કરવાની વ્યવસ્થા હોય, તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ જે રીતના અલગ અલગ કેમ્પોનું આયોજન થતું હોય છે. અહીંયા ટેમ્પલ, ગોલ્ડન ટેમ્પલમાં જગત જનની અંબાના પાવન પ્રસંગે આ ઐતિહાસિક મહામેળાનું આયોજન થયું. ત્યારબાદ બનાસકાંઠા જિલ્લા વહીવટી વિભાગ અને પોલીસ તંત્ર 24 કલાક ખડે પગે રહી અને આ મહામેળાના આયોજનમાં ભાગીદારી કરી અને ઐતિહાસિક મેળાના આ ઐતિહાસિક દર્શન કરાવશે લાખો ભક્તોને. 40 લાખથી વધારે ભક્તો અહીંયા પહોંચવાના છે. ત્યારે આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો અને આ છે મા જગત જનની અંબાનું ગોલ્ડન ટેમ્પલ.
મા શેરાવાલી કહી શકાય કે જે પ્રકારે અરવલ્લીની ગિરી મથક વચ્ચે આ આવેલું એક ઐતિહાસિક મંદિર એટલે મા અંબાનું મંદિર, જગત જનની જોગમાયા, જેના આશીર્વાદ લઈ અને લાખો ભક્તો જ્યારે ધન્યતા અનુભવતા હોય છે ત્યારે એ એક અલગ પ્રસંગ હોય છે. માના ચરણોમાં શીશ ઝુકાવવું એ આપણું અહોભાગ્ય હોય છે અને એ પણ ભાદરવી પૂનમના મહામેળામાં, જ્યારે ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે, લાખો શ્રદ્ધાળુઓ અહીંયા પગપાળા આવતા હોય છે અને પગપાળા થકી અહીંયા પૂનમ આસપાસ જ્યારે પહોંચતા હોય છે અને અહીંયા મા જગત જનની જોગમાયાના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવી અને જે રીતે ધન્યતા અનુભવતા હોય છે. મારા સાથી મિત્ર છે, એમને કહીશ કે જે મા ભગવતીનું આ ગોલ્ડન ટેમ્પલ છે એના સીધા આપણે દર્શન કરાવવાના છે દર્શક મિત્રોને. બનાસ તક સાથે જોડાયેલા તમામ મારા ફોલોઅર્સ મિત્રો હોય, મારા દર્શક મિત્રો હોય, મારા વિસ્તારના તમામ લોકોને આ મા જગત જનનીના સીધા દર્શન Banas Tak News Network થકી આપને કરાવવા જઈ રહ્યો છું. આ એક અતિ આધુનિક કહી શકાય કે આ કલયુગની અંદર જે પ્રકારે આસ્થાનું કેન્દ્ર બન્યું છે, સમગ્ર ગુજરાતનું નહીં સમગ્ર દેશનું એક આસ્થાનું કેન્દ્ર હોય તો મા જગત જનની જોગમાયા, અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનારી મા અંબાનું આ ટેમ્પલ એટલે કે ગોલ્ડન ટેમ્પલ છે. અહીંયા ચારેય બાજુ અરવલ્લીની ગિરિમથકો આવેલી છે, એટલે ચારે બાજુ પહાડો આવેલા છે અને પહાડો વચ્ચે મા શેરાવાલી બિરાજમાન છે. ત્યારે આપ જોઈ રહ્યા છો અહીંયા જય અંબે જય જય અંબેના નાદથી સંપૂર્ણ હાલમાં જે અરવલ્લીની પર્વતમાળાઓ છે એ આ નાદથી ગુંજી ઉઠી છે અને પૂનમના દિવસે અહીંયા લાખો શ્રદ્ધાળુઓ છે પોતાનું શીશ ઝુકાવીને મા જગદંબાના આશીર્વાદ મેળવી અને જીવનમાં ધન્યતા અનુભવશે.